તો હાય માયસેલ્ફ હર્ષ જાની, જેમ કે તમે બધા મને ઓળખો તો હો જ તમે લોકો. તો આજે મેં કીધું કે વ્લોગ તો બનાવી, હાલો એક નનકો આમ તો એક વિડીયો બનાવી સ્કેમ ઉપર. સ્કેમ ઉપર એટલે મારી ભેગું જે થયું હોય, એટલે જસ્ટ એવું સમજો ને કે આખી સ્ટોરી હું અત્યારે ચાલુ કરું હું. તો જસ્ટ એમાં એવું હતું કે મને હતી પૈસાની ફૂલ જરૂર. હું હજી ઉપરવાળાને યાદ કરતો હતો, ત્યાં જસ્ટ એક માણસનો મને ફોન આવ્યો, ભાઈબંધનો. નામ મેન્શન નથી કરતો, અનપેડ પ્રમોશન થઈ ગયા. તો પછી એ જણને મને ફોન કર્યો કે ભાઈ તારી જરૂર પડી.
ઘર ભેગું થા.
તો મેં પૂછ્યું શું કામ હશે? તો મેં એને કીધું કે બોલ ને. તો એણે મને કીધું હું સ્કેમ થઈ ગયો. મેં કીધું જા ને હવે ખોટા હવે. કે ના ભાઈ પૈસાનો મેળ કરી દે, સ્કેમ થઈ ગયો. આમ મને લાગ્યું આટલું સિરિયસ મેટર છે, એટલે મને લાગ્યું કે કાંઈક હશે 2-3 હજારનો, 2-3 હજાર રૂપિયા ઉપડી ગયા છે. તો મેં પૂછ્યું કે ભાઈ બહુ વધારે પૈસા? કે ભાઈ બહુ પૈસા બહુ હતા યાર. તો મેં સાયબરમાં આમ ફોન કર, એટલે આમ સાયબર સેલમાં ફોન કરીને કે આવી રીતે થઈ ગયો. કે ભાઈ નથી, આમ મને બીક લાગે પોલીસ સ્ટેશન. તો મેં તો ઠીક કાંઈ વાંધો નહીં, તું મને નંબર તો દે, હું કરું. પણ કેટલાનું સ્કેમ થયું? તો કે 100 રૂપિયાનું. 100 રૂપિયાના સ્કેમમાં ભાઈએ આમ કહીને જાણે કે 2-3 હજારનું સ્કેમ થયું હોય એવી સ્ટોરી બનાવી. મેં તો કાંઈ વાંધો નહીં, મેં કીધું એના નંબર આપ ને યુપીઆઈ આપ. અને સ્ટોરી મને આખી કે પહેલેથી હું કેવી રીતે પૈસા નાખ્યા ને. તો એણે મને કીધું કે તમે જેમ કે આ ઇન્સ્ટાગ્રામમાં એડ્સ જોવો કે 100 રૂપિયામાં 5000 ફોલોવર, 10,000 ફોલોવર, એવી રીતે આમ ગાડા આવડે હોય ને, તો આ ભાઈને ચૂલવી પડી હતી કે મારે ફોલોવર્સ વધારવા છે. તો એ ભાઈએ કંઈક એક જણાના ફોનમાં 100 રૂપિયા તો નાખ્યા, પણ 5000 ફોલોવર ન મળ્યા, ઓલા આને બ્લોક કરી દીધો. એટલે આ ભાઈ મને કીધું અચ્છા એવું થઈ ગયું. તમે તો ઠીક કાંઈ વાંધો નહીં, તું મને કે, એટલે મને દે, મીન્સ કે તું મને એ નંબર દે ને એનું યુપીઆઈ દે, અને જે આઈડી માંથી તે એડ જોઈ દે ને એ આઈડી એ મોકલ મને. એણે એ તણે મને મોકલ્યું, એ તણે મને મોકલ્યું. પછી મેં કીધું હાલ ને હું હળી કરું. એટલે જો મને તો ખબર હતી આ સ્કેમ છે, એટલે મેં શું કર્યું, ફેક સ્ક્રીનશોટ જનરેટ કર્યા, એક 50 રૂપિયાનો, એક 32 રૂપિયાનો. કારણ કે મેં એને કીધું ને, કારણ કે મેં ઓલા યાર યાર વાત, મેં મારી આઈડી લિંક તો એને મોકલી દીધી. એટલે મેં કીધું બ્લોગ કા ચેનલ આપકા? તો મેં કીધું હા. તો એણે કીધું ઠીક હે કોઈ બાત નહીં, thank you so much very well, આમ ને તેમને એ વાત બધી કરી. તો એણે કીધું સર અભી આપકો આપ પેમેન્ટ કર દો, મેં આપકે ફોલોઅર્સ બઢા દેતા હું. તો મેં કીધું ઠીક કાંઈ વાંધો નહીં. મેં પેલા 50 રૂપિયાનો સ્ક્રીનશોટ મોકલ્યો, જોવો તમે, આ તમને રિયલ લાગતો હશે પણ આ ફેક છે. હું કહી દઉં, આ બેંકના અકાઉન્ટમાં એમને પડ્યા છે પૈસા. આ ફેક જનરેટેડ સ્ક્રીનશોટ એમ સમજો ને તમે. અને પેમેન્ટ હે ને, પેમેન્ટ હાચી હે, બસ નામ મેં એડિટ કરી નાખ્યા હે.
તો પછી એમ એટલે કે સર હમારે યુપીઆઈ में પૈસા નહીં આયા. તો મેં કીધું નહીં સર આપ ચેક કરો. એટલે હું તો હાવ ભોળો બનીને જ વાત કરતો હતો કે નહીં સર આપ ચેક કરો યા પૈસા આ ગયા હો. કે નહીં સર નહીં આયા એ કે. तो मैं तो रुको यार तुम, मैं आपको 30 रुपये भेजता हूँ। कि नहीं सर 32 रुपये भेजना। મેં તો ક્યું? તો એણે કીધું કે ફલાણું ક્યાં આમાં ઇનવેલિડ પેમેન્ટ ને સર્વર ગ્લીચ એવું કંઈક દેખાડે. મનમાં થાય રમાડવાના હવે ભાઈ જોઈએ પૂરા પૈસા એમ બોલના. તો પછી મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, મેં તમને કીધું ને 32 રૂપિયાનો પેમેન્ટ જનરેટ કરીને રાખ્યું હતું મેં, એ સ્ક્રીનશોટ મોકલો. હવે ગેમ સાંભળજો, સ્કીપ ન કરતા. એણે એ સ્ક્રીનશોટ મેં મોકલો. તો જસ્ટ એવું સમજો ને શું થયું, એણે એ ભાઈ સ્ક્રીનશોટ જોયા ખરા, એને લાગ્યું હશે કે હા ભાઈ અહીંયા તો કર્યું હોય પેમેન્ટ. કે સર हमारे यूपीआई में पैसा नहीं आया ये के। मैं क्या यार तुम मस्ती कर रहे हो, मैंने भेज दिया यार पैसा, देखो ना तुम, हम एक गरीब आदमी क्यों मस्ती कर रहे हो मेरी। મેં એમ કીધું આમ કે તો એને કીધું कोई बात नहीं, मैं एक काम करो आपके अकाउंट में पैसा डाल दूं। मैं तो हाँ सर डाल दो, 1 रुपया है वो तो अब कुछ किसी काम का नहीं है। तो एम के एक काम करिए आप मुझे अपना स्कैनर भेजिए, मैं उसमें पैसा डाल देता हूँ। मैं तो ठीक है કાંઈ વાંધો નહીં. મેં સ્ક્રીનશોટ પાડ્યો મારા સ્કેનરનો ને એને મોકલો. મેં કીધું સર કિતના રૂપિયા ડાલો? મેં કીધું મને પૂછે હે, હું રાજી થઈ ગયો અંદરો અંદર, મને પૂછે. મેં તો વધારે કહીશ ને તો આને ખબર પડી જાય કે મસ્તી કરે. મેં તો 50 રૂપિયા ही डाले आप, जैसे मेरे अकाउंट में आएगा मैं आपको दे दूंगा। कि सर मेरे अकाउंट में पैसा क्यों रिसीव नहीं हो रहा है? मैं तो ભાઈ સર્વર ગ્લિચ હોएगा. એટલે આમ થોડુંક હું ગુજરાતીમાં બોલી ગયો. મને પૂછે કે ભાઈ આપ કहाँ से हो? મેં કીધું ગુજરાતથી. કે મેં કીધું આપ કहाँ से हो? કે તો હમ એમપી से है, एमपी। अच्छा, कि कोई बात नहीं सर, मैं आपको वो 50 रुपीज़ का वो आपको भेजता हूँ, अगर आपके अकाउंट में आए तो आप मेरे अकाउंट में डाल देना। તો મેં કીધું ઠીક, કઈ વાંધો નહીં. તો 10 મિનિટ થઈ, 15 મિનિટ થઈ, મેં વોટ્સએપમાં પાછો મેસેજ કર્યો કે क्यों भाई अकाउंट में तो पैसा आया नहीं। कि सर मैं भेजने की कोशिश तो कर रहा हूँ, मेरे को काम आ गया था। મનમાં થાય બીજાના ગોઠિયા મારવા ગયો હોય છે. માં આમ ગઈ ને જસ્ટ એ મેસેજ મૂક્યો ને એના 1 મિનિટ પછી હે ને મેં અકાઉન્ટમાં જોયું ને શું લખેલું હતું ખબર? Your account has been credited by Subhash 500 plus. 50 બદલે 500 રૂપિયા નાખી દીધા ઓલાએ. મેં ઓલાને બ્લોક કરી નાખ્યો.
મારા ભાઈબંધને 100 રૂપિયા બૂચ માર્યા હતા. મેં તો હાલ બિચારાને રિકવર કરી નાખો ને. ઓલા મેં મારું યુપીઆઈ મોકલો તો ઓલા મને 50 રૂપિયા નાખ્યા હિસાબ. એટલે આમ કહીને 50 રૂપિયા મારે નાખવાના હિસાબ. મેં કાંઈ ફેક સ્ક્રીનશોટ બનાવ્યો હતા, મેં એને મોકલ્યા હતા, પણ એ ભાઈ કાંઈક 50 બદલે 500 રૂપિયા મારામાં નાખ્યા. મને કે સર ગલતી સે વો 500 રૂપીઝ આવી ગયા, આ ગયે. ફોન આવ્યો હતો, જો કે ફોન મેં રેકોર્ડ ન કરી શક્યો, ત્યાં મારું મગજ ન આવેલું કે સર આપકે અકાઉન્ટ में 500 रुपये गलती से आ गए. મેં તો કોઈ બાત નહીં, thank you એમ કે મેં ફોન કાપી નાખ્યો. એ થોડી વાર થઈ ને તેમ કે સર પ્લીઝ રિફંડ કર દીજીએ, क्यों आप हमको परेशान कर रहे हो, गरीब इंसान को परेशान कभी नहीं करना चाहिए, वो કે ને આઈ લગતી હે મને કે. મેં તો ભલે લાગતી, કાંઈ વાંધો નહીં, પૈસા તો આવી ગયા, હવે આઈ લઈને શું કે ભાઈ આઈ નહીં આમ હાય એમ કહીને મેં કીધું બાય, હાલતા હતા. મેં તો કોઈ બાત નહીં, મેં અભી ડાલ દઉં. મેં ફોન મેં કાપી નાખ્યો. અડધી કલાક લગી મેં કાંઈ કર્યું જ નહીં. લગભગ કે ને 3-4 મિસ કોલ આવી ગયા, મેં કાંઈ કર્યું જ નહીં. અડધી કલાક લગી ફોન આવ્યો, પછી મેં ફોન રિસીવ કર્યો કે હેલો સર રિફંડ કર દીજીએ ના. મને કે क्या यार तुम फर्जी आदमी ऐसा करते रहते हो. तो मैं तो फर्जी मैं क्या बोल रहे हो सर. પછી એમ કે अच्छा sorry sir, sorry sir sir. मन के सॉरी सर आपको कह दिया, वो एक बंदा है कब का परेशान कर रहा है इसलिए. मैं तो ठीक है कोई बात नहीं, कि आपने किस लिए फोन किया, मैं डायरेक्ट कीमत कह दी कि क्या यार तुम भी गेम खेल रहे हो. तो मैं कहा कि देखिए हम पुलिस में कंप्लेन कर देंगे, हमारे कॉन्टेक्ट है. તો ભાઈ મને લાગ્યું એને લાગ્યું કે હું બી જઈશ. મેં તો કાંઈ વાંધો નહીં કરી લે ફોન એમ કરીને મેં પાછો ફોન કાપી નાખ્યો. થોડી વાર થઈને તમારે થાનેથી ફોન આવ્યો. ટ્રુ કોલરમાં કંઈક ફલાણા થાને શું લખેલું હતું, લાલ કલરનું ટ્રુ કોલર આવ્યું, લાલ કલરનું, કે હેલો આપકે ખિલાફ કમ્પ્લેન દર્જ હુઈ હે, આપને ફલાણા ફર્જી કિયા હે. એટલે મેં તો શુરુ કિસને કિયા એમ કે મેં ફોન કાપી નાખ્યો. હે બે નંબર બ્લેક લિસ્ટમાં નાખી દીધા. એ દિવસે મને પૂરા 500 નું પ્રોફિટ થયું. સેકન્ડમાં મને હર્ષદ મહેતા જેવી ફિલિંગ આવે. અને આમાં કે વોટ્સઅપમાં ચેટ્સ હો એવી થઈ ગયા. વોટ્સઅપની ચેટ્સ તમે સાંભળશો ને, વાતો કેવી કરી અને તમે નિરાતે સાંભળો, ટાઈમ હોય ને તો હો ને. सब लोग एक्टिव फॉलोअर्स होंगे सच्ची में?
हाँ sir, real Indian trusted active followers रहेंगे लाइफ टाइम के लिए, 100% गारंटी रहेगा इसका।
पेमेंट 80 रुपये में हो जाएगा क्या?
हाँ सर, 80 रुपये में 5K हो जाएगा।
तो भाई मैं अभी थोड़ी देर में तुमको आपको कांटेक्ट करता हूँ, ठीक है? अभी 10 मिनट में मैसेज करता हूँ।
सर 5 मिनट में हो जाएगा, ज़्यादा टाइम नहीं लगता है ना। हाँ भाई सच है, 5 मिनट में आपको इसका रिजल्ट मिल जाएगा सर।
ठीक है भाई, तो मैं अभी
सर यहाँ पर आईडी का लिंक सेंड कर दो।
सच में मैं अभी 5K हो जाए, बाकी का 30 रुपया मैं अभी डाल दूंगा, अभी के।
सर 30 रुपये अभी पे करना पड़ेगा क्योंकि हो नहीं रहा है 50 रुपये। मैंने काफ़ी ट्राई किया, इनवैलिड फंड दिखा रहा है। कम से कम 80 या 82 रुपये होना चाहिए। ओके सर, आप सर ऐसा करो 32 रुपये और पे कर दो। ओके।
તને શું લાગ્યું તું મારો સ્કેમ મારી લઈ એમ? હાલ તો થાને ભાઈ, હાલ તો. वैसे तुम हिंदी बोलता है तो हमको भी गुजराती आवड़ता है। मैं तुमको हूँ कहता है कि हाल तो था ना भाई, क्या पेमेंट रिसीव नहीं हो रहा? नहीं नहीं, मेरे में तो हो गया, तुम्हें 500 डाला ना, हाँ वो रिसीव हो गया, thank you. तेरे लिए एक बैकग्राउंड म्यूजिक है, कहता हो तो सुनो। रुक रुक भाई, एक मिनट एक मिनट, मैं एक तेरे को स्क्रीनशॉट भेजता हूँ, ठीक है? ये ले भाई सुन। ને એ રિક્વેસ્ટ ને એવી બહુ કરી, વાત જવા દે, મજા આવી ગઈ મને. ને મેં મારા ભાઈબંધને ભાઈ ફોન કર્યો કે હાલો, મેં તો આ ખાતામાં જો 100 રૂપિયા આવ્યા. કે ભાઈ કેવી રીતે કર્યું તે, કેવી રીતે? મેં તો થઈ ગયું, ફોન કાપી નાખ્યો. પછી થોડીક વાર પાછો ફોન આવ્યો કે ભાઈ thank you હો, thank you thank you, હાલ હું તને 50 રૂપિયા નાસ્તો કરાવી દઉં. હું રાજી થઈ ગયો. મેં તો આ જે માણા મને ભાવે નથી પૂછતો એ 50 રૂપિયા નાસ્તો કરાવે, એ 50 રૂપિયા મારી માટે 500 સમાન હે યાર. મેં તો ના, હું નાય ન પાડી શકું યાર. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કરાવી દે નાસ્તો. અમે ગયા ઇન્દિરા સર્કલે જુગાડીએ વડાપાઉં. ખોટું નહીં, મેં વધારે અભિમાન ન કર્યો. મેં પ્રેમથી હે ને જે ઓલા 400 આવ્યા હતા ને, બે માટે સાદી સોડા નહીં પણ ઓલી કઈ કે ઓલી બોટલમાં માજા આવે ને, માજા, આમ બે બોટલ લીધી. મને કે જાની તું બહુ ઉદાર દિલનો. મેં તો હા, એ તો હું છું, બીજું કાંઈક બોલ મનમાં થાય. હજી બાકીના મારા ખાતામાં એમને એમ પડ્યા હે. વિચારું હું શું કરું એનું? મુકા કાકા અરે મીટિંગ ફિક્સ કરી નાખું? ના ના, જેફ બેઝોસ ને મળવા જવાનું છે મારે.
આપણે ડોલીનું શું, ઓલું ડોલી ચાય વાળાનું શું વિચાર? આવા સ્કેમ ફલાણા આવી રીતે તમને હે ને ગેમ રમાડી જાય, એટલે ધ્યાન રાખજો બીજી વાર આ ખોટા ફોલોવર્સ ને એમાં ચક્કરમાં પડતા નહીં. યુપીઆઈ ની આ બધું હે ને સ્ક્રિપ્ટેડ નથી, તમારે ટ્રાય મારવું હોય તો મારી જવું ચોખ્ખું. આ જો યુપીઆઈ મેં એનું બ્લર રાખું કે ઓલું રાખું? હાલો ને, કાંઈ વાંધો નહીં, બ્લર નથી રાખતો, ઓલો જ રાખું. આ યુપીઆઈ હે ને આ એના ફોન નંબર હે, જોઈ લેજો તમે. અને કાંઈ વાંધો નહીં, આ મારું યુપીઆઈ હે અને મારા ફોન નંબર તો હે જ બધા આગળ. ના, આગળ હું કઈ બોલવા નથી માંગતો, તમે સમજી ગયા, હું સ્કેમર નથી હો ને. હાલો, મહાદેવ બધાને. ખાલી આ જ કેવું હતું, બી અવેર ઓફ સ્કેમ. બીજામાં ધ્યાન રાખજો. તમે આજુબાજુ આવું કઈ થતું હોય તો મદદગાર મદદ કરજો. એટલે આમ કહીને આડા આવડું ન કરતા યાર, બસ બાય.